માન્યથી. હું તમને તકલીફ હતી ને તમે અહીંયા આવ્યા હતા?
દારૂ પીતો હતો.
દારૂ પીતો. મારા માતાજી એમ કીધું હવે આજથી આ દારૂ નહીં પીવે, એટલે બંધ થઈ ગયો તું.
તરત જ બીજે જ દિવસેથી
હાવ હમ અત્યારે હવે હાવ આમ દારૂ પીવાનું મન કાંઈ
હાવ સ્ટોપ જ, કાંઈ નહીં, મન જ નથી થતું, હાવ રેડી.
રેડી? હાવ વાહ ભાઈ વાહ, તો તો તું ડાયો માણસ કહેવા પેલા. એટલી મારી માતાજીની કૃપા કહેવાય. મારી માં કરે જે કરે, મારા બાપની કોઈ સત્તા નથી. આ તારા શું થાય વિશાલ?
ભાઈ બંધ થાય એમ.
હં આ હાવ દારૂ પીતો બંધ થઈ ગયો એમ તો તો સારું જ કહેવાય ને.
હાવ બંધ.
ભલામણ એટલી માતાજીની કૃપા કહેવાય તારી ઉપર, બોલ. નકર હું તો દારૂવાળા ના જ પડું ભાઈ, હું ના જોણ જ નહીં કરવું એમ. પણ તો તને માતાજીની કૃપા કહેવાય, તારી માતે મેર કહેવાય.
હમ
હાવ બંધ થઈ ગયો કે હવે તને આમ જીવન જીવવાની કેવી મજા આવે?
હાવ સ્ટોપ જ. બહુ મજા આવે. હું સાંજે દિયાસમાં પછી ઘરની બહાર જ ન નીકળું કોઈ દિવસ.
ઓલો પી જતો તો એ રાવણ થઈને આટા મારવાના એમ ને.
ત્યાં સાંજ થાય એટલે દારૂ પીવાનું જ મન થાય નહીં.
હા, અહીંયા આવ્યા પછી હાવ હાવ બંધ, મન જ ન થતું ને.
અહીંયા આવ્યા પછી કોઈ દી નહીં, હાવ બંધ, નહીં કાંઈ નહીં.
સારું ભાઈ, બીજું હું તો જો આ જે કાંઈ તને મારી મા શક્તિની ઉપર શ્રદ્ધા હતી એટલે મારી માતાજીએ તને બંધ કર્યો દારૂ પીતો. હું કાંઈ ભગવાન નથી, મને કાંઈ ખબર પડતી નથી, જે કરે એ મારી મા શક્તિ કરે છે. એટલે તને શક્તિ મને દયાથી બેન ચો ભાઈ.
હમ.
જય શક્તિ માતા.